और कल को बीमारी फैलेगी यहाँ पर, उसकी जवाबदारी किसकी होगी, यह नगर पालिका को सोचना चाहिए।
હું રિશિત રેસિડેન્સીમાં રહું છું, એ બ્લોકમાં હર્ષદભાઈ કે પારેખ, હું પોતે સેક્રેટરી છું. અને આ લગભગ 6 મહિનાથી અમારો પ્રોબ્લેમ છે અને ઘણી બધી રજૂઆતો કરેલી છે મ્યુનિસિપાલિટીમાં, બધી જગ્યાએ અમે રજૂઆતો કરેલી છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી. રાત્રે કોઈ ખટારો લઈ અને પાણી ભરી જાય છે, પછી સવારે આ જ પ્રોબ્લેમ હોય છે, કોઈ એનું નિરાકરણ આવતું નથી. પણ આજે બી અમે સવારે ત્યાં રૂબરૂમાં 15થી 20 માણસ અમે ત્યાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશન જે વટવા ઝોન છે એમાં અમે અરજી આપેલી છે અને બધા જે સાહેબો આવેલા છે આજે, અને એ લોકોએ કીધું છે કે 2 દિવસની અંદર તમારું કંઈક ને કંઈક નિરાકરણ લાવીશું અને જો નહીં આવે 2 દિવસની અંદર તો અમે આગળ રજૂઆતો કરવા સક્ષમ છે, એટલું મારું કહેવું છે. અને જેટલા વહેલી તકે થાય એટલું સારું છે, નકર વરસાદ આવી જાય, રેન વોટર આવે તો રોગચાળો ફાટી નીકળે એવી સમસ્યા ઊભી થઈ છે.
બી ભરાયેલું જ છે.
कोई नहीं आया आज तक,
આપનું નામ ને
मेरा नाम दीपक कुमार पेशवानी है, मैं राधा स्वामी किराना स्टोर से बोल रहा हूँ। ये ऋषि रेजिडेंसी के नीचे मेरी शॉप नंबर 32 है। यहाँ दुकान के आगे 4 महीने 5 महीने से इतना पानी भर गया है जिससे मैं बहुत परेशान हो गया हूँ। इस पानी से मेरा इतना नुकसान हुआ है जितना मेरे 5 साल में आज तक दुकान ली उतना नुकसान नहीं हुआ। मेरा सब्जी का काम है, रोज मैं सब्जी, इतनी सब्जी महंगी हो रही है, 50-50, 100-100, 200-200 रुपये किलो सब्जियाँ। मेरी सब्जी इतनी खराब हो रही है, रोज गाय को डालनी पड़ी है इस खाली पानी की वजह से। मेरा 20 कैरेट दूध का बिकता बिकता आज 2 कैरेट पे आ गया। मैं इतना परेशान हो गया हूँ। इसका आप जल्द से जल्द सोल्यूशन कराएं और मेरे को इस पानी से निजात दिलाएं।
अगर ये नहीं हुआ तो आप क्या?
अगर ये नहीं हुआ तो यहाँ गेट के बाहर धरने पे बैठना पड़ेगा हमें, कुछ ना कुछ ऐसा करना पड़ेगा जिससे कि म्यूनसिपल को काम आगे करना पड़े।
આપનું નામ ને પરિચય?
મારું નામ ચિરાગ જાની છે. હું રિસિત રેસિડેન્સીમાં કાર્યકારી સભ્ય છું. છેલ્લા એક મહિનાથી અમારે અહીંયા પાણીની સમસ્યા ચાલી રહી છે. કેટલી ઘરે ગટરના પાણીની કેટલી બધી રજૂઆત કરવા છતાંય આજે હવે કોર્પોરેશનના માણસો આવ્યા છે, છતાંય પ્રોમિસો આપે છે. જોઈએ હવે શું નિકાલ આવે છે. પણ તમે જુઓ છો, અહીંયા બતાવું તમને આ બાજુ જો કેટલું પરિસ્થિતિ ખરાબ છે અને આને રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે.
જોઈ લીધું ચલો.
હવે હજી છેલ્લા એક મહિનાથી આવી પરિસ્થિતિ ચાલી રહી છે, બરાબર છે.
કેટલા સમયથી આવું છે? કોર્પોરેશનમાં આપણે કોઈ ફરિયાદ?
કોર્પોરેશનમાં ફરિયાદો કરી હતી, હવે છેલ્લે ભાઈ આજે વારંવાર કરી હતી, આજે આવ્યા છે બધા.
વારંવાર કરવામાં આવેલી. આજે બી કરે.
હવે આજે આવીને શું સોલ્યુશન લાવે છે એ જોવાનું રહ્યું. છેલ્લા એક મહિનાથી
વગર વરસાદે જયારે આવું થાય છે તો વરસાદમાં શું હાલત થશે?
વરસાદમાં તો બહુ ખરાબ પરિસ્થિતિ થશે. હવે અમે તો આ અત્યારે આવી છે તો વરસાદમાં તો શું પરિસ્થિતિ થશે એ જોઈ લો તમે. તમે જોઈ રહ્યા છો શું પરિસ્થિતિ છે.
કોર્પોરેશનના આવીને અધિકારીઓ શું કહેવા માંગે?
અધિકારીઓ એવું જ કહેવા માંગે છે કે એનું નિરાકરણ લાવીએ અને સોલ્યુશન 2 દિવસમાં કામ ચાલુ કરીશું નવી ગટર લાઈનનું, એવું આશ્વાસન આપેલું છે. પણ હવે જોવાનું રહ્યું કે 2 દિવસમાં થાય છે કે નથી થતું. હવે આનું અધિકારીઓ આવેલા જ છે, બધા કોર્પોરેટરો બી આવેલા છે. એ લોકોએ 2 દિવસ ખાતરી આપી છે કે 2 દિવસમાં આનું નિરાકરણ આપીશું, ના આવે તો ઉચ્ચ પાયે જઈને અમે ધારણાને આગળ જે રજૂઆતો ઉગ્ર રજૂઆત થશે, તો બીજો કોઈ ઓપ્શન છે નહીં અમારી પાસે, કારણ કે ઉગ્ર રજૂઆત સિવાય કશું થશે નહીં. જોઈએ હવે 2 દિવસ અમને કીધું છે કે 2 દિવસના અંદર સોલ્યુશન આવી છે. આપણે એમની વર્ડ ઉપર આપણે આગળ આપીએ છીએ અમને 2 દિવસ, જોઈએ પછી શું સોલ્યુશન આવે શું નથી આવતું, એ પછી આગળ બધા સાથે મળીને રજૂઆત કરીશું અને પછી સાથે મળીને ડિસિઝન લઈશું કે આગળ શું કરવું છે શું નહીં.